આજે રાજકોટ સહિત સમગ્ર વિશ્વભરમાં દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આપણે ત્યાં એક કહેવત છે કે પુત્રના લક્ષણ પારણામાંથી, ત્યારે રાજકોટની માતા એવી પુત્રીનું સૂત્ર ચરિતાર્થ કરતો કિસ્સો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ અંતર્ગત સામે આવ્યો છે. રાજકોટમાં રહેતી માત્ર અઢી વર્ષીય રુદ્રી પોપટ નામની બાળકીના યોગાસનને જોઈ સૌ કોઈ આશ્ચર્ય પામે છે. ત્યારે રુદ્રી પોપટ જુદા જુદા યોગાસનો દ્વારા નાનપણથી જ યોગિક ક્રિયાઓ પ્રત્યે ઘર આંગણેથી જ પોતાના જ્ઞાનમાં સંવર્ધન કરી રહી છે. ત્યારે જુઓ આ અંગે અમારો આ રિપોર્ટ. રાજકોટની લિટલ યોગીની હાલ ધનુરાસન, પવન મુક્તાસન, સેતુબંધાસન, ભુનમન આસન, બાલાસન, ભુજંગાસન, પર્વતાસન, પાદંગુષ્ઠનાસપર્શાસન, હલાસન, પશ્ચિમોત્તાસન, મકરાસન, મર્કટાસન, ભદ્રકોણાસન, મલાસન તેમજ વૃક્ષાસન સહિતના પંદરથી પણ વધુ યોગાસન કરે છે. જ્યારે મીડિયા સાથેની વાતચીતમાં રુદ્રી પોપટની માતા હિમાનીએ વાતચીત કરતા જણાવ્યું કે તેણીએ કોવિડ પૂર્વે સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી દ્વારા કરાવવામાં આવતા ડિપ્લોમા ઇન યોગની પદવી ડિસ્ટિંક્શન સાથે પ્રાપ્ત કરી છે, તો સાથે જ ગુજરાત સરકાર માન્ય યોગા ટીચર તરીકેનો કોર્સ પણ કર્યો છે. સાથે જ પાવર યોગા અને એરોબિક્સ, ઝુંબા સહિતના કોર્સ પણ કર્યા છે. આગામી સમયમાં પોતાની પુત્રી આંતરરાષ્ટ્રીય યોગ સ્પર્ધામાં ભાગ લઈ અને ભારતનું નામ રોશન કરે તે પ્રકારની અભિલાષા છે. સાથે જ હિમાનીનું કહેવું છે કે માતા પિતા દ્વારા નાનપણથી જ પોતાના બાળકોને યોગ તેમજ યોગી ક્રિયાઓ અંગે સમજણ આપવામાં આવે તો તેમના બાળકો પોતાના મનપસંદ ક્ષેત્રમાં આગળ વધી શકે છે.
મહર્ષિ પતંજલિએ આપણને વર્ષોથી આ જ્ઞાન શીખવ્યું છે, પણ આપણે ક્યાંક ને ક્યાંક તે ભૂલી ગયા હતા. પણ આ દસ વર્ષથી જે નરેન્દ્ર મોદીએ આપણને આ રાહ ચીંધ્યો છે, દસ વર્ષથી સમગ્ર ભારત અને વિશ્વમાં જે આ યોગા દિવસની ઉજવણી ચાલુ કરી છે, તેનાથી માનસિક, શારીરિક બધી જ રીતે વિકાસ થઈ રહ્યો છે. લોકો સારી રીતે એને ઉજવી રહ્યા છે. મેં પણ છેલ્લા આઠ વર્ષથી આ ફિલ્ડમાં હું સક્રિય થઈ છું અને હાલમાં અમુક વર્ષોથી અત્યારે ગવર્મેન્ટના જે ક્લાસ ચાલે છે એનાથી સૌથી વધારે વ્યાપ વધ્યું છે. અત્યારે શેરીએ અને ગલીએ ફ્રીમાં આ યોગાનો પ્રચાર કરી રહ્યા છે અને આનાથી ઇન્સ્પાયર થઈને હું પણ એવું ઈચ્છું છું કે મારી જે અઢી વર્ષની દીકરી છે એ પણ યોગા ફિલ્ડમાં આગળ જાય. તે નાનેથી જ એટલું સરસ યોગામાં આગળ વધી રહી છે, યોગા કરી રહી છે. હું પણ એવું ઈચ્છું છું કે હું કરું છું આઠ વર્ષથી, મારી સાથે પણ કેટલા બધા લોકો જોડાયેલા છે અને આ જ ફિલ્ડમાં ભવિષ્યમાં પણ અને નેશનલ સુધી મારી દીકરી રમવા જાય એવું હું ઈચ્છું છું. સવારથી જ અમે તેને યોગાની પ્રેક્ટિસ આપીએ છીએ. એ જમ્પિંગ કરે છે, સાથે સાયકલિંગ અને વધારેમાં વધારે યોગા કરે અને આગળ વધે એવી અમારી ઈચ્છા છે.